નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે માવઠાની આગાહી, ખેડૂતોને થશે ફાયદો, દેવા માફી અંગે ફેસલો, મોદી સરકારની મોટી જાહેરાત, ચૂંટણી પહેલાં પેટ્રોલ ડીઝલ થશે સસ્તું, મધ્યમ વર્ગના લોકો માટે ખુશખબર, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, યોજનામાં પૈસા ડબલ, પશુપાલકો મોટી ભેટ, સોના ચાંદીના ભાવમાં ઘટાડો. જો ખેડૂત મિત્રો, આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે. ખેડૂતો સાવધાન, માવઠાની આગાહી. વડોદરા જિલ્લામાં ડભોઈમાં તેમજ નર્મદા જિલ્લાના રાજપીપળામાં કમોસમી વરસાદ થતાં ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. હવામાન વિભાગની આગાહીને પગલે વરસાદ વરસ્યો છે, જેના કારણે ખેડૂતોના કપાસ, દિવેલા, તુવેર જેવા પાકોના નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી ચોવીસ કલાક ગુજરાતમાં અમુક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે છે, જેમાં સાઉથ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે. લાખો ખેડૂતોને થશે ફાયદો. ખેડૂતો માટે બજેટ બે હજાર ચોવીસમાં સારા સમાચાર આવી રહી શકે છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે એક ફેબ્રુઆરીના રોજ બજેટ રજૂ કરશે. આગામી બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણી યોજાશે, તેની સરકાર ખેડૂતોને ભેટ આપીને ખુશ કરવા માંગે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ વખતે બજેટમાં અન્ય કોઈ ખાસ જાહેરાત કરવામાં આવશે નહીં, પરંતુ ખેડૂતો માટે કંઈ મોટી જાહેરાત થઈ શકે છે. ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં હપ્તામાં વધારો કરવાની જાહેરાત થઈ શકે છે. દેવા માફી અંગે ફેસલો. ગુજરાતમાં કુલ તેતાલીસ લાખ ખેડૂતો પર દેવાનો બોજો છે, જે કુલ થઈને નવ્વાણું નેવું હજાર છસો ને પંચાણું કરોડ રૂપિયા થાય છે. એવામાં આગામી લોકસભાની ચૂંટણીમાં ખેડૂતોના દેવા માફીનો મુદ્દો ઉછળે તેવી શક્યતા દેખાઈ રહી છે. જો કે જેમાં સરેરાશ ગણવામાં આવે તો ખેડૂતોના માથે સરેરાશ બે લાખથી વધારે રૂપિયાનું દેવું છે. જ્યારે ભાજપ સરકારે વીસ પચીસ એવા ઉદ્યોગપતિના કે જેમાં આઠ લાખ કરોડના દેવા માફ કર્યા છે. જો મોટા ઉદ્યોગપતિના દેવા માફ થાય છે તો ખેડૂતોના દેવા કેમ માફ નહીં? ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવામાફીની માંગણી કરવામાં આવી છે, પણ જવાબમાં કોઈ પ્રતિક્રિયા મળી નથી. મોદી સરકારની મોટી જાહેરાત. પીએમ મોદી ગુજરાત બાદ રાજ્યના પીએમ મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમો યોજ્યા હતા. તે અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા, જેમાં વડાપ્રધાને પંદરમો હપ્તો મોકલ્યા હોવાના સમાચાર આવ્યા. પીએમએ માહિતી આપી હતી કે ભારતમાં યુરિયાની જે થેલીની કિંમત બસો સાસઠ રૂપિયા છે તેની કિંમત પાકિસ્તાનમાં આશરે આઠસો, બાંગ્લાદેશમાં આશરે સાતસો વીસ, ચીનમાં આશરે એકવીસો અને અમેરિકામાં ત્રણ હજાર રૂપિયા છે. સરકાર યુરિયાની ના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે. ચૂંટણી પહેલા પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું. સાઉદી અરબે ફેબ્રુઆરી માટે નિકાસ ગ્રેડ ક્રૂડ ઓઇલની કિંમત ઘટાડીને સત્યાવીસ મહિનાની નીચી સપાટીએ કરી દીધી છે. સાઉદીએ બેરલ દીઠ કિંમતમાં બે ડોલરનો ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે. હાલમાં બ્રેન્ટ ક્રૂડ ઓઇલ સત્યોતેર પોઈન્ટ તેર ડોલર પ્રતિ બેરલ પર ટ્રેડ થઈ રહ્યું છે. જેમાં ભારત સરકારની ઓઇલ કંપનીઓ સાઉદીમાંથી નીચા ભાવે વધુ ક્રૂડ ઓઇલ આયાત કરવામાં સફળ થાય છે તો લોકસભાની ચૂંટણી પહેલા પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટી શકે છે. મધ્યમ વર્ગના લોકો માટે ખુશખબર. મધ્યમ વર્ગના લોકો માટે સારા સમાચાર છે. આરબીઆઈ એ સતત પાંચમી વખત વ્યાજદરોમાં કોઈ ફેરફાર કર્યો નથી. વર્તમાન ઓક્ટોબર-ડિસેમ્બર બે હજાર ત્રેવીસ ક્વાર્ટર માટે સરકારે પીએફ, સુકન્યા સમૃદ્ધિ, વરિષ્ઠ નાગરિક બચત યોજના અને પોસ્ટ ઓફિસ એફડી જેવી નાની બચત યોજનાઓના વ્યાજ દરમાં કોઈ ફેરફાર કર્યો નથી. નાની બચત યોજનામાં ત્રણ category saving deposit, public security scheme અને મંથલી ઇન્કમ સ્કીમનો સમાવેશ થાય છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ સફેદ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું છે. પાકોનું ઉત્પાદન થતાં ખેડૂતો મને લઈને માર્કેટિંગ યાર્ડમાં વેચવા અર્થે આવે છે. આજે અમરેલી માર્કેટ યાર્ડમાં તલ, મગફળી તથા કપાસના સારા ભાવ મળ્યા હતા. અમરેલી યાર્ડમાં મોટી મગફળીના ચૌદસો એકાવન રૂપિયા ભાવ રહ્યો હતો અને અમરેલી યાર્ડમાં કપાસની હરાજી કરવામાં આવી હતી, જેમાં કપાસના ભાવ નવસો બાણું રૂપિયાથી લઈને ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી બોલાયો હતો. અમરેલી અમરેલી માર્કેટ યાર્ડમાં કુલ તેરસો ચુમ્મોતેર ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. આ યોજનામાં પૈસા ડબલ. સરકાર નાણાકીય વર્ષ બે હજાર ચોવીસના ઓક્ટોબર ડિસેમ્બર સમયગાળા માટે કિસાન વિકાસ પત્ર પર સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજની જાહેરાત કરી છે. જે તમે કિસાન વિકાસ પત્રમાં એકસો પંદર મહિના માટે રોકાણ કરો છો તો તમારા પૈસા બમણા થઈ શકે છે. કિસાન વિકાસ પત્ર યોજના પોસ્ટ ઓફિસની સ્કીમ હોવાથી કારણે તેમાં પૈસા ડૂબી જવાનો કોઈ ખતરો નથી અને મેચ્યોરિટી સુધી પૈસા ડબલ થઈ જાય છે. વ્યાજ દરમાં વધારા પહેલા કિસાન વિકાસ પત્રમાં પૈસા એકસો વીસ મહિનામાં બમણા થઈ જતા હતા, પરંતુ વ્યાજ દર વધવાથી પૈસા બમણા કરવાનો સમયગાળો ઘટી ગયો છે અને એકસો પંદર મહિનામાં પૈસા બમણા થઈ રહ્યા છે. પશુપાલકો માટે મોટી ભેટ. જો તમારી પાસે પાંચથી વધારે પશુ છે તો તમે આ પશુપાલન લોન યોજના બે હજાર ત્રેવીસનો લાભ લઈ શકો છો. આ યોજના હેઠળ અરજદારે સરકાર દ્વારા દસ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. આ લોનની રકમ સીધી અરજદારોના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. તમે આ રકમનો ઉપયોગ તમારે પોતાના પશુપાલન વ્યવસાય શરૂ કરવા માટે કરી શકો છો. તમામ વર્ગના લોકો આ પશુપાલન લોન માટે અરજી કરી શકે છે અને તેનો લાભ માત્ર એવા લોકોને જ આપવામાં આવે છે જેમની પાસે પાંચ કે તેથી વધુ પશુઓ ઉપલબ્ધ છે. આ યોજના દ્વારા લોકોને પશુપાલન શરૂ કરવા માટે દસ લાખ રૂપિયા સુધીની બેંક લોન બેંક દ્વારા પાંચ ટકા વ્યાજ દરે આપવામાં આવે છે. સોના ચાંદીના ભાવમાં ઘટાડો. સોના ચાંદીના ભાવમાં આજે ઘટાડો થયો છે. બાય ચોવીસ કેરેટ સોનું એકસો અડસઠ રૂપિયા સસ્તું થયું છે. બાસઠ હજાર બસો સુડતાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામના ભાવે ટ્રેડ થઈ રહ્યું છે, જ્યારે બાવીસ કેરેટ સોનું સત્તાવન હજાર અઢાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર વેચાઈ રહ્યું છે. ચાંદી પણ પાંચસો પિસ્તાલીસ રૂપિયા સસ્તું થતાં એકોતેર હજાર બસો ને પંચાણું રૂપિયા પ્રતિ કિલો પર પહોંચ્યું છે. છેલ્લા કેટલાક દિવસોમાં રોકાણકારોનું ટ્રેડ સોનાની શેરબજાર તરફ વળ્યો છે, જેના કારણે દિવસે ને દિવસે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ખેડૂત મિત્રો, આવનવો વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો, કે આપ સુધી અમારા આવનવો વીડિયો પહોંચતા રહે.